નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા 4 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં 2 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સાથે જ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે 3થી 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં આગાહી કરવામાં આવી છે, જેમાં વાત કરીએ એમ નર્મદા, ભરૂચ, સુરતમાં પણ અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો બીજા સમાચારમાં આવી રહ્યા છે કે શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળ્યો અને અત્યારે વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલાં શાક માર્કેટમાં ખેડૂતો લાવી રહ્યા છે શાકભાજી, જેને પગલે હવે ભાવમાં 50%નો ઘટાડો નોંધાયો. શાક માર્કેટમાં મોટાભાગના શાકભાજી છે તે 60થી 70 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા હતા અને 15 દિવસ અગાઉ આ શાકભાજીના ભાવ 120થી 140 રૂપિયા હતા અને હવે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે, એનો ભાવ અત્યારે પ્રતિ કિલો 200 રૂપિયા છે. તો રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પાણીની આવક વધી ગઈ છે અને રાજ્યમાં 206 જળાશયોમાં અત્યારે 50% પાણીનો જળસંગ્રહ થઈ ગયો, જેમાંથી 47 ડેમ 100% ભરાઈ ગયા, તો 29 ડેમ એવા છે કે 70%થી વધુ ભરાઈ ગયા. જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ અત્યારે 55% ભરાઈ ગયો છે. આ સિવાય રાજ્યમાં 55 ડેમ છે તે હાઈ એલર્ટ ઉપર રાખી દેવામાં આવ્યા, જ્યારે 10 ડેમને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યા છે. તો 11 ડેમ પણ અત્યારે વોર્નિંગ ઉપર આપવામાં આવ્યા. તમારે ત્યાં અત્યારે જળ સ્ત્રોતમાં કેવી આવક છે પાણીની તે અત્યારે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સાબરકાંઠાના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. સાબર ડેરી દ્વારા અત્યારે દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો. સાબર ડેરી અત્યારે 990 પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો કર્યો છે, જેમાં ચાલુ વર્ષે 602 કરોડનો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને સાધારણ સભામાં રૂપિયા 344 કરોડની જાહેરાત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે 610 કરોડનો દૂધનો ભાવમાં વધારો આપવામાં આવ્યો હતો. તો ભાવનગર ઉધના જનારા મુસાફરો માટે સારા સમાચાર છે, જેમાં રેલવે વિભાગ 6 ઓગસ્ટથી દર મંગળવારે ભાવનગર ઉધના વચ્ચે સાપ્તાહિક વિશેષ ટ્રેન દોડાવશે. સામે આવેલી માહિતી અનુસાર ટ્રેન નંબર 09022 ભાવનગર ઉધના સાપ્તાહિક સ્પેશિયલ 6 ઓગસ્ટ 2024થી 27 ઓગસ્ટ 2024 સુધી દર મંગળવારે 7 કલાકે રાત્રે ભાવનગર ટર્મિનસથી ઉપડશે અને બીજા દિવસે સવારે 7:10 કલાકે ઉધના સ્ટેશન પહોંચી જશે. ખાસ આ ટ્રેન મંગળવાર માટે દોડાવવામાં આવી છે 27 ઓગસ્ટ સુધી.
તો આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. 24 કેરેટ સોનું અત્યારે 684 રૂપિયા મોંઘું થતાં પ્રતિ 10 ગ્રામનો ભાવ 69,364 રૂપિયા થયો છે. જ્યારે 22 કેરેટ સોનું 63,547 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો થયો. જ્યારે ચાંદી 1715 રૂપિયા મોંઘી થઈને 83,500 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ. આગામી દિવસોમાં હવે સોના ચાંદીના ભાવમાં વધુ વધારો જોવાઈ શકે છે, કારણ કે ડિસેમ્બર સુધી 8 મોટા તહેવારો આવી રહ્યા છે અને ભાવ વધારો ચોક્કસ છે કે વધી શકે છે. માટે જો તમે રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે જ કરી નાખો. તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ ગાર્ડની 823 જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને હવે વન વિભાગની માંગણી મુજબ શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક કરેલા 8 ગણા ઉમેદવારોની યાદી આજે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને આ યાદીને 25 ગણા કરવા માટેની બાબત સરકાર અત્યારે વિચારણા હેઠળ છે. જ્યારે એકાદ અઠવાડિયામાં 25 ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી શકે છે. તો વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી. તેમણે કહ્યું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય અક્ષેલા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આથી અક્ષલેશા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. તેમણે વધુમાં કહ્યું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત 6થી 7 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે કહ્યું કે ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે, ખૂબ જ ભારે શક્યતા ઓછી છે તેવું અંબાલાલ પટેલે કહ્યું હતું. તો ઓગસ્ટ મહિનાની શરૂઆત થતાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો અને આપણા ગુજરાતમાં છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. જ્યારે બીજા શહેરોમાં છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર થયો. જેમાં વાત કરીએ તો દિલ્હીને અડીને આવેલા નોઈડા, ગ્રેટર નોઈડામાં પેટ્રોલ અને ડીઝલના ભાવ અનુક્રમે 11થી 13 પૈસા વધીને 94.83થી 87.96 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયા. જ્યારે વારાણસીમાં તેલની કિંમત 58 58 પૈસા વધીને 95.50 રૂપિયા અને ડીઝલ 88.86 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું. જ્યારે ગોરખપુરમાં પેટ્રોલ 8 પૈસા વધારીને 94.95 રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ, જ્યારે ડીઝલ છે 10 પૈસા વધીને 88.11 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. તો યુનિવર્સિટી માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે રાજ્યની 101 ટેકનિકલ સંસ્થાઓની ફીમાં વધારો કરવામાં આવ્યો અને અત્યારે ફી રેગ્યુલેટરી કમિટી દ્વારા કોલેજની ફીમાં 5%થી લઈને 30% સુધીનો વધારો મંજૂર કરવામાં આવતા અત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓના માથે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અગાઉ પણ 500 કરતાં વધારે ટેકનિકલ સંસ્થાઓ દ્વારા માંગવામાં આવેલા 5%ના ફી વધારા મંજૂર કરવામાં આવ્યો હતો અને હજુ પણ આ મંજૂર વધારો છે તે કરવામાં આવી શકે છે.
જો તમારા ઘરે અત્યારે દીકરી છે તો તમારા માટે સારા સમાચાર છે. જેમાં અત્યારે વાત કરીએ તો ગુજરાતમાં ગરીબ પરિવારોમાં જન્મેલી દીકરીઓ માટે રાજ્ય સરકાર વહાલી દીકરી યોજના થકી પેરેલલ પેરેન્ટની ભૂમિકા ભજવી રહી છે. અને એમાં રાજ્ય સરકારે એવી અનેક યોજના અમલમાં મૂકી છે કે જેના દ્વારા ગરીબ વ્યક્તિને તેની દીકરીના ભણતરથી લઈને લગ્ન સુધીના પ્રસંગોમાં ખર્ચને પહોંચી વળવા માટે સરકાર તરફથી અત્યારે મદદ મળી રહી છે. અને એમાં છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજના એ છે કે જેનો લાભ આવતા વર્ષોથી એટલે કે 2025-26થી મળવા લાગશે, કારણ કે આ યોજનાની જોગવાઈઓ એવી છે કે લાભાર્થી દીકરીઓ ધોરણ 1માં પ્રવેશ લીધા પછી જ લાભ મળવા પાત્ર બને છે. અને આ યોજનાની લાભાર્થી દીકરીઓને 18 વર્ષની ઉંમર સુધી 4000થી લઈને 1 લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે.
તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે. વાત કરીએ તો સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂપિયા 150 કરોડની મહત્વની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને અત્યારે મંજૂરી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આગળ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે જન્માષ્ટમીના અવસર ઉપર પશ્ચિમ રેલવે સ્પેશિયલ ટ્રેન ચલાવવાની જાહેરાત કરી, જેમાં ટ્રેન નંબર 9453, 9454 અમદાવાદ ઓખા સુપરફાસ્ટ સ્પેશિયલ દોડશે અને ટ્રેન નંબર 9453 અમદાવાદ ઓખા સ્પેશિયલ અમદાવાદથી 25 ઓગસ્ટના રોજ સવારે 4:45 કલાકે ઉપડશે અને 17 કલાકે ઓખા પહોંચશે. જ્યારે train number 9454 Okha Ahmedabad special train ઓખાથી 26 ઓગસ્ટના રોજ સવારે 5:30 કલાકે ઉપડશે અને સાંજે 15 કલાકે અમદાવાદ પહોંચી જશે. તો દાહોદ જિલ્લામાં અત્યારે છેલ્લા 2-3 દિવસથી મેઘો મન મૂકીને વરસતા સમગ્ર પંથકમાં સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે અને નદી નાળા છલકાઈ જતા જિલ્લાના તમામ ડેમોમાં અત્યારે નવા નીરની આવક થતાં ખેડૂતોમાં અનોખી ખુશી જોવા મળી. જોકે ઉપરવાસમાં અત્યારે ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. આ ઉપરાંત માછલા નળા ડેમમાં 70% પાણીનો ભરાવો થતાં નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ઓગસ્ટ મહિનામાં બૂટ ચંપલ મોંઘા થવાની શક્યતા છે. વાત કરીએ તો અત્યારે 1 ઓગસ્ટથી સામે આવેલી માહિતી મુજબ આગામી મહિનાથી બીઆઈએસ હેઠળ જૂના ચંપલો, નવા ચંપલો, બૂટ, સેન્ડલ વેચાણ માટે ગુણવત્તાના નવા માપદંડોનું પાલન કરવું પડશે અને સુધારેલો ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર 1 ઓગસ્ટ 2024થી અમલી બનશે, એટલે કે આજે, જ્યારે ઉત્પાદકોએ નવા માપદંડોનું પાલન કરવા માટે વધુ ખર્ચ કરવો પડશે. આથી બૂટ ચંપલ મોંઘા થઈ જશે.
તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે, જેમાં સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીસીએલ પરિવારજનોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ આ લાભ મળશે અને કેટલાક રાજ્યમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યું છે. આપણા ગુજરાતમાં પણ અત્યારે આના ભાવ વધારે 950 રૂપિયા જેવા બોલી રહ્યા છે. શું આ ગુજરાતમાં પણ બીપીસીએલમાં ઓને અને એના સિવાય ઓને 450 રૂપિયામાં સિલિન્ડર આપવો જોઈએ કે ન આપવો જોઈએ? તમારું શું આ અંગે કોઈ નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો એક દુઃખદ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ચોમાસાનો સૌથી મોટો ભોગ કેરળ બન્યું, જેમાં અત્યારે કેરળમાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને ગત 24 કલાકમાં કેરળમાં 350 એમએમથી વધારે વરસાદ પડતા ત્રણ ઠેકાણે ભારે ભૂસ્ખલન થયું, જેમાં અત્યારે મોટી જાનહાનિ થઈ હતી અને એમાં 93 લોકોના મોત થયા છે અને આ પહાડીની માટીના ધરે ધરે પડતા મકાનો માણસો દટાઈ ગયા છે અને આની શોધખોળ અત્યારે સરકાર કરી રહી છે અને હજુ પણ અત્યારે કેરળમાં ભારે વરસાદની આઈએમડી વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી રહી છે. હજુ ચોક્કસ આંકડો મોતનો વધી શકે છે.